હાલે કાંઈક બતાય. જમવાનું એવું છે ને એટલે ટ્રાફિક ફૂલ છે.
એમની રાહ જોતા હતા એ દિવ્યેશભાઈ સોલંકી ઉપસ્થિત છે.
હેલો યુટ્યુબ પર આજના નવા નવા વિડીયો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જવાનું છે અત્યારે માળિયા ગામે, તો ત્યાં સમૂહ લગ્નનું આયોજન કરેલું છે, તો સમૂહ લગ્નમાં જવાનું છે અને કઈ રીતનો માહોલ છે એ બતાવવાનો છે. આજ રાત્રે એટલે કે પાંચ વાગ્યાના સમૂહ લગ્ન હોય ત્યાં તો જવાનું છે અને મેળાનો માહોલ બતાવવાનો છે. તો ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો, આજનો વિડીયો કંઈક અલગ હશે. જાઓ ને? હા, હા, જો આવું તારે ને આવું તો કાંઈ નહીં. પહેલા તો આપણે સમૂહ લગ્નમાં આવી અને જમવાનું કર્યું, કારણ કે ભૂખ તો લાગી જ હતી, તો જમવાનું તો કરવું પડે. જુઓ જમવાનું કેમ છે? સરસ છે. જો ટ્રાફિક જુઓ તમે, ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. અને આજે રાત્રે જમવાનું સાત વાગે, કારણ કે અહીંયા રાતના સમૂહ લગ્ન હોય એટલે રાત્રે જમવાનું હોય. તો સમૂહ લગ્નમાં આવ્યા એ કમેન્ટ કરી દેજો.
ઊભા કેમ ના
ખમણ ખાવા.
મને યુટ્યુબ માં રસ ઉઠી ગયો.
હાલે કાંઈક બતાય પૂરી.
બિન કેટલું ખાવા.
તો હાલો જમી લઈ, જમીને પછી આપણે મેળો બતાવવાનો છે. તો મેળાનો માહોલ તો બતાવવો જ પડે ને, એ રાતનો મેળો આપણે આવ્યા દિવસે પણ રાતનો મેળાનો કંઈક માહોલ અલગ હોય. સુરેશભાઈ અમારે મેજિક લઈને આવ્યા છે, અમે એની મેજિકમાં આવ્યા છીએ, કારણ કે આજ મેજિકમાં બેવાની મોજ જ અલગ આવે.
ગાડી ગાડી નથી બચાવી.
ટ્રાફિક જુઓ તમે, જમવાની ટ્રાફિક કેમ પણ જુઓ, કે જમવાનું એવું છે ને એટલે ટ્રાફિક ફૂલ છે. જો આમ તમે લાઈન જુઓ. તો હાલો હાલો જમીન તાત્કાલિક મેળો બતાવી દઈએ, કન્ટિન્યુ જોડાઈ રહેજો.
થોડીક બેસવાની વ્યવસ્થા જાળવીએ અને સ્વાગત થઈ રહ્યું હોય ત્યારે આપણે તાળીના ગગડાટથી વધાવીએ, કારણ કે જે બાપ.
કોણ ડાન્સ કરે એ એ મને ના ખબર.
આપણી વચ્ચે છે ને એમની રાહ જોતા હતા એ દિવ્યેશભાઈ સોલંકી ઉપસ્થિત છે. એમનું કોળી સેના સમૂહ લગ્ન સમિતિ હૃદયપૂર્વક સાથે દીપુબેન બાંભણિયા એ પણ ઉપસ્થિત છે. બધા મહેમાનોને વડીલોને વિનંતી છે કે તેઓ દીપ પ્રાગટ્યની જોડે તમામ સ્ટેજ પર બેઠેલા બધા વડીલોને આગેવાનોને વિનંતી છે દીપ પ્રાગટ્ય સાથે જોડો. ખરેખર આનંદ આવે એટલા આગેવાનો દોસ્તો આપણે આજના કાર્યક્રમની અંદર હાજર હોય, ખરેખર આપણા માટે ખૂબ જ આનંદની વાત છે.
મેળ પાસે નથી, મેળ પાસે.
તો જો મિત્રો ફાઇનલી જોઈ શકો તો આપણે મેળાની અંદર એન્ટ્રી મારી દીધી છે. બહુ જોરદાર મેળો તો ન હોય પણ નાનો એવો મેળો છે. તો મેળો કરી અને આપણે છે ને રિટર્ન જવાનું છે. લા પણ એ બોટલ જો સરસ મજાની બોટલ છે, જુઓ તમે કેમ પણ લાઇટિંગ કેમ છે.
દોઢસો ની બે છે.